આપ કહાં સે હો?
मैं हूँ इंडिया से.
<laughs> ઇન્ડિયા સે. તો મિત્રો, હવે દોડતા થઈ ગયા છે ગાડી વિશે પેલા વિડીયો ઉતારી લઈ. અહીંયા અમે બધા ભાઈઓ કપડાં હરખા પહેરીને હાલ્યા જઈશ તો પાછળ પબ્લિક હાયલું આવે છે ને એમ છે કે અમે ચારે ચાર ઢૂળવા છે. April fool, wonderful, beautiful, sweet. Hello, good morning મિત્રો, સ્વાગત છે તમારું આપણા બ્લોગમાં. ઘણા ટાઈમથી ઘણા મિત્રોની ફરમાઈશ હતી કે બહુ મિની બ્લોગ ઉતારો, એકાદો મોટો બ્લોગ ઉતારો, તો આપણે લઈને આવી ગયા છે મોટો બ્લોગ. થોડો ઘણા ટાઈમથી બ્લોગ નહોતો આવતો, કેમ કે રમજાન મહિનો હાલતો હતો. એટલે આપણે બધા ભાઈઓ, ચારે ચાર ભાઈઓને અમે બધા જવાના છે દીવ. સોહેલભાઈ, સાહિલભાઈ, ફરીદભાઈ બધા ગાડી સાફ કરે છે. તો જો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે નીકળી ચૂક્યા છીએ દીવ જવા માટે, પણ પહેલાં તો જવાનું છે આપણે સેન્ટર પોઈન્ટે ઈદ મુબારક કરવા બધા મિત્રોને, કેમ કે આજે ઈદ છે તો બધા મિત્રો રાહ જોવે છે કે અહીંયા સેન્ટર પોઈન્ટે આવો, તો આપણે ત્યાં જઈએ છીએ. હવે તમને આગળ કન્ટિન્યુ મળું. અને મિત્રો, આ એક વાત કહેવાની તો તમને રહી ગઈ, આપણો આ પહેલો વ્લોગ છે એટલે આમાં ઘણી ભૂલ હોય છે, એટલે બહુ દાંત બાત કાઢતા નહીં, અને કાંઈ સલાહ સૂચન દેવી હોય તો કોમેન્ટ સેક્શન છે જ તે ભરી દ્યો. જો તમે જોઈ શકો છો, આપણે મિત્રો આપણી રાહ જોવે છે કે ઈદ મુબારક કરવાનું, તો જો આ સોહેલભાઈની બધા ઈદ મુબારક કરે છે. અમારે જીમી જમાદાર ઈદ મુબારક. મોટા ભાઈ આવી ગયા છે, જો બધાને ઈદ મુબારક કરે છે. ફૂલ ગેંગ બેંગ ઊભી છે અમારી લાઈનની. હવે અમારા તલાટી કહે છે કે બે ચાર ફોટા બોટા પાડી દો. તલાટીનો આપણે ફોટોશૂટ કરી લઈ. અમારે આ ફૂલ ફોટોગ્રાફી લવર છે, ફોટા પાડવાના જ હોય નકરા ફૂલ. હાલો પાડી નાખ, હાલો પાડી નાખ. કેન્ડિડ પાડવાના છે કે ફૂલ સ્માઇલ? મોજ આવે એવું ફૂલ સ્માઇલી ફોટા પાડી લઈ જમાદાર.
તો જો અત્યારે ફૂલ ફોટોગ્રાફી હાલે છે, અમારે લાલભાઈ ફોટોગ્રાફી કરે છે સદામભાઈની. સદામભાઈ પોઝ આપીને ફૂલ ઊભા છે, જોઈ જુઓ તમે. હજી પોઝ આપે છે. તમારા રાણાભાઈ હવે ઘરે જાય છે, ડ્યુટી પૂરી થઈ એટલે.
હેલો મિત્રો, તો આપણે ફાઇનલી નીકળી ચૂક્યા છીએ દીવ જવા માટે. તમે અમારે જોડાયેલ રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. અને મિત્રો, જો આ અમે ઊભા રહી ગયા છીએ. સાહિલભાઈને પાન માવાને કાક ને કાક ઊભું જ હોય, તો સાહિલભાઈ ગયો પાન માવા લેવા આવે, લઈને આવે. અને સોહેલભાઈ અમારે થઈ ગયો છે કે હો તમને ક્યારના બોલાવ્યા હતા ને તમે બધી વાતમાં વાર જ લગાડો. ઊભા માવા બાવા લઈને આવે ને આપણે પછી નીકળી જાય. આવી ગયા હવે પેટ્રોલ પુરાવા, પેટ્રોલ બેટ્રોલ પુરાવી લઈ. સાહિલભાઈને પેટ્રોલ ક્યાં આવે એ ખબર નથી.
ગજબ બેઇજ્જતી હૈ.
ઘાંગો થઈ ગયો સોહેલભાઈ. ચા બા પી લઈ, ચાની ચુસ્કી બુસ્કી મારીને નીકળી જાય પાછા.
ચા આપો ને મોટભાઈ. કપમાં ફૂલ વાતો. હે સોહેલભાઈ, ફૂલ વાતો. હા, મારે પીવી છે. કાકા, કાકા, કાકા,
હું કયો કાકા?
હે
હા, એમ એકલા જેવી મજા નહીં દાદા, એમ કે છે.
વાંડો
એ કાકાને અનુભવ લાગે.
હા, ફૂલ.
કેટલા ધોળા આવ્યા.
બાકી છે.
ફૂલ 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 ને
ફૂલ બાકી.
એ બાકી છે ભાઈ, અનુભવ નથી, બાકી છે.
ફૂલ ફૂલ.
પણ તોય અનુભવ તો હોય ને, ધોળા આવ્યા જો ને.
આપણે તો ભાઈ જો ફૂલ ભૂખા થઈ ગયા છે. બબલા ખાવા મેળો, બબલા. બબલા ખાવાની ઉંમર નથી એટલે બબલા ફૂલ બબલા.
ફૂલ બબલા બાલાજી.
ફૂલ
Continue on Gujarat State Highway 96 for 1.5 kilometers.
ફૂલ ગામડાની મોજ. તો મિત્રો જો હવે આપણે તુલસીશ્યામમાં એન્ટર થઈ ગયા છીએ. અહીંયા હમણાં મામા આવશે, કોક પૂછશે કાક કઈ બાજુ જવું છે, કઈ બાજુ નહીં. કોઈ બેઠા નથી લાગતા. હા, કોઈ પૂછશે નહીં સોહેલભાઈ?
કઈ લેવાની જ ને ઓલી પરમિશન.
પરમિશન લેવા જવાનું છે? હે,
હા.
મારે હવે સોહેલભાઈ જઈશ પરમિશન લેવા. લઈ લીધી પાવતી? હા સોહેલભાઈ, શું કીધું? આ ભાઈને ભૂલી ગયા.
આ ભાઈ ડોળ આમ જો.
એ ભાઈને ભૂલી ગયા. ઓલા જો આગળ ડોળ.
ભૂલી ગયા ભાઈ.
તો મિત્રો ફાઇનલી આપણે દીવમાં એન્ટર થઈ ગયા છીએ. આપણે હાન સુધી અહીંયા જ રહેવાનું છે. ફૂલ મોજ મસ્તી ને ફૂલ હમેણ જ કરવાની છે. અને પચરંગી મકાન હો,
હા, કલર તો જો, આ તો પચરંગી નહીં, હતરંગી છે આ. આમ જો તું, રેમ્બો બનાવ્યું છે, આમ જો તો ખરી.
દીવની દુનિયા છે ભાઈ. ઓહો,
આવો કલર સારો લાગે કા?
આપણે અહીં લીધું ને એક ફ્લેટ કરાવવાનો છે.
આ બધું આપણું જ છે ને.
તો મિત્રો હવે આપણે જઈશ નાગવા બીચે.
ફરી તું ઊભો થઈને લઈ લે ફરી.
આવી ગયા છે નાગવા બીચે, તમને બતાવું વ્યૂ.
મિત્રો, જો થોડી ક્યાંય જિંદા લાશ પીડી છે એક. ભાઈ પાટા મારે તોય ઊભી નથી થતી. આ મોટી લાશ. છોટું અમને મળી ગયો. છોટું કહે કે તમારો ફોટો પાડી દઉં એક.
ઉભો રહે, પેલા આને બનાવી લેવા દે વ્લોગ.
હું છોટું શું છે ભાઈ? તો પોઝ કેવો દઈ તું અમને?
હું અલગ અલગ પોઝ આપતો, તમને જે ગમે એ સિલેક્ટ કરીને.
એક પોઝ દો, પછી અમે ઊભા રહી.
હાલો, આનો પાડી નાખો.
પેલા પોઝ તો દ્યો તમે.
પોઝ તમે ફોટો પડાવો, પોઝ કરો તો.
હવે છોટુની ફરમાઈશ ઉપર એક હવે ફોટો પડવી લઈએ. અહીં ઊભા રહી ગયા છે અમારા હીરો. હાલો, પોઝ દઈ દ્યો.
હાલો.
તો મિત્રો, ફોટા બોટા હવે પડવી લીધા છે. હવે પેટ પૂજન વ્યવસ્થા કરવી પડશે. હવે પેટનો ખાડો બાડો પૂરવો જોઈએ, ફૂલ લાગી ભૂખ સવારના આમનમથી. તો હવે કાંક ખાઈ પી લઈએ. હા, સોલબે જો પાછળ કાંક ચર્ચા કરે છે, હું ખાવું હું નહીં. હા મિત્રો, આવી ગયા છે આપણે રેસ્ટોરન્ટમાં જમવા. સોલબે બેહી ગયો છે, જોઈ શકો છો તમે.
બ્લોગ બનાવી.
બ્લોગ બનાવી નાખો, તમારો બનાવી નાખો. હાય કહી દો.
હાય.
કેમ છો?
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો. હા, બસ એમ.
Thank you.
Welcome.
આપ કहाँ से हो?
मैं हूँ इंडिया से.
इंડિયા से. કલાકથી બેઠા હતા ને હવે આ સોલબે પાછી જગ્યા ચેન્જ કરી, સામે વૈયા ગયા. હવે તો હવે ત્યાં જઈને પાછું એમ બધું પીરસવાનું આવશે. અહીંયા બેસી જઈશ ભાઈ, પીરસે છે. મિત્રો, આવી ગયું છે હવે જમવાનું. ક્યારું ના બેઠા હતા ભૂખા, આમને આમને પેટમાં ઉંદેડા બોલવા માંડ્યા હતા ક્યારું. તો હવે થોડું ઘણું ખાઈ લઈએ. તો હેલો ગાઈસ, તો આપણે જમી કરવીને હવે નીકળી ગયા છીએ. ત્યાં થોડી ઘણી કોન્ટ્રોવર્સી થઈ ગઈ હતી સોલભાઈ હારે, તો આપણે ત્યાં શૂટિંગ બૂટિંગ નથી ઉતાર્યું. ખાતા હતા કાંઈક થોડો જજા ને એ લઈ લીધા, એને વધારે એવું થતું હતું.
अरे कहना क्या चाहते हो?
બક્ષિસ તો લાખ રૂપિયાની દઈ દઈ, પણ ખોટી રીતે છેતરે એમ તો મેળ ન આવે ને મિત્રો. તો હવે આપણે પાછા નીકળી ગયા છીએ. અમારે જોડાઈ રહ્યો તો મળું આગળ તમને. હે ભાઈ,
તમારું ચેનલનું નામ તો આપતા જાવ.
ચેનલનું નામ છે the Amreli man.
The Amreli man.
હા,
ભાઈ, લાઈક તો સર્ચ કરતો તારા આઈફોનમાં.
આઈફોન દેવાનો છે?
કેટલામાં લેવો?
તમારે કેટલામાં દેવો?
3 લાખમાં.
3 લાખમાં? 3 લાખમાં ત્રણ નો આવી જાય.
3 લાખમાં ત્રણ આવી જાય, પણ આ કયો કેટલો કે મોંઘો છે?
કયો છે? 14 પ્રો મેક્સ કે 15 પ્રો મેક્સ?
એનું જ રાખો ને સર.
હાય સર, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો ને આ ભાઈને આગળ વધારો. તમારે એટલી વિનંતી છે અમારી.
તમારી કે અમારી?
તમારી વિનંતી છે.
મિત્રો,
ઓકે, તમે વાળની દુકાન છે તમારી?
વાળની દુકાન નથી, કપડાની દુકાન છે.
એટલે જ કમ્પ્લીટલી કમ્ફર્ટેબલી ઝોનમાં છે એમ ને.
રેડી?
બહુ મસ્ત છે.
હા, તો હાલો, મળે પછી નેક્સ્ટ ટાઈમ આવું ને ત્યારે.
આપણે આવી જાઓ, રેડી.
તો મિત્રો, હવે આપણી ઈચ્છા છે સોંગમાં રીલ્સ બનાવવાની. એકાદી બે રીલ્સ બનાવી નાખી. શું કેવું સોહેલભાઈ તમારું? રીલ્સ બિલ્સ ઉતારી નાખી? હા ભાઈ. તો મિત્રો, હવે પ્લાન ચેન્જ થયો છે કે હવે બીજે જઈને રીલ્સ ઉતારવાની થાય છે. અહીંયા તો કાંઈ બરોબર આવતું નથી લોકેશન. હવે જઈએ છીએ ક્યાંક, એ તો મને ખબર નથી હવે સોહેલભાઈ ક્યાં લઈ જાય છે ઈ. હવે તમને ત્યાં જઈને મળું પાછો, ત્યાં સુધી કન્ટિન્યુ જોડાઈ રહ્યો છો મારા બ્લોગમાં. બે જાય હવે ગાડીમાં, હવે જઈએ લોકેશનમાં. પંખો બહુ બહુ હવા ફેંકે છે હો,
अच्छा, हमको सिखा रिया है।
એવો પવન આવે કે ઉડી ન જાય ક્યાંક. મિત્રો, આવી ગયા છે હવે પાછા આપણા નવા લોકેશનમાં, ઉખરી ઉખરી. હવે આગળ જઈએ છે, પણ તમને બધું બતાવું. મામા ગાડીમાં બેસી ગયા હવે પાછા. જોઈ શકો છો તમે વ્યૂ.
ભાઈને દેખાય એમ રાખજે ને કે ભાઈ ક્યાંક ફટકારી દે. મામા ગાડી છે આ ભાઈ, હવે આમાં તો કઈ નક્કી ન હોય.
હે ભાઈ, મામા ગાડી છે આ? હે, સ્ટેશન આવી ગયું, હવે ઉતરી જવાનું.
આનો આટો મારવા ન મળે યાર. હાલો હાલો, ઉતરી જા. હવે આપણે જયારે રિટર્ન આવવું છે ને ત્યારે ભાઈ આપણને લઈ
તો જોઈ શકો છો તમે આઈએનએસ આ ફુકરી. ભાઈ નો અહીંયા આવીને પ્લાન ચેન્જ થઈ ગયો છે કે મારા પાણીમાં ડૂબકી મારવી. એને કહું છું કે મારો ભાઈ આમાં ન પડે, આમાં જાય તો જિંદગી બરબાદ થઈ જાય. મારવો છે ટેકડો ભાઈ તારે આમાં? હે સોહેલભાઈ. મિત્રો, આ લોકેશન સારું છે, અહીંયા એકાદી બે રીલ્સ બનાવી નાખી આપણે. શું કેવું સાહિલભાઈ?
ફૂલ બનાવી નાખવાની.
અડધી નહીં, ફૂલ.
અડધી નહીં, ફૂલે
ફૂલ બનાવી ને
ફૂલ.
ફૂલ.
ફૂલ બનાવી જ નાખી.
આપણે ફૂલ બનાવવાની છે રીલ.
એપ્રિલ ફૂલ કે વન્ડરફુલ કે બ્યુટીફુલ?
વન્ડરફુલ.
ઈ તો હવે ઇન્સ્ટામાં મૂકી પછી ખબર પડે.
એ તો વન્ડરફુલ કે બ્યુટીફુલ? હે સાહિલભાઈ,
નહીં નહીં, આપણે એક જ ફૂલ, વન્ડરફુલ.
પણ અત્યારે તો એપ્રિલ ફૂલ હાલે.
આ તો આપણે એપ્રિલ ફૂલ રાખો અત્યારે.
ઈ બંધ કરી દે, રીલ બનાવી બાપા.
ફૂલ એપ્રિલ ફૂલ.
તો ગાઈસ, આ લોકો વિડીયો ઉતારે છે કે પછી રમત કરે છે? આમ જો.
આ વળી કઈ રીલ્સ બનાવો છો તમે? આવી રૂમાલ વાળી?
આફ્રિકન રીલ્સ છે.
આફ્રિકન છે? અચ્છા, દાદા ફૂલ.
આવી એક રીલ્સ શૂટ કરાવવાના તમારે ઓનલી ફોર 1000 રૂપીસ થશે. તો મિત્રો, ક્યારુના રીલ્સ ઉતારવાની ટ્રાય કરતા હતા પણ કાંઈ હરખી આવતી નથી. પવન એટલો આવે છે, તમને અવાજ હરખો નહીં સંભળાય. રીલ્સ ઉતારે ઉતારે થાકી ગયો તો બે ગયા, તડકો એટલો લાગે છે. ફૂલ
ફૂલ હો, ફૂલ.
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 નહીં આપ.
નહીં નહીં નહીં, ફૂલ હો, full full
April fool, wonderful, beautiful, sweet.
Sweet ફૂલ, ગુલાબી ફૂલ, રેડી ફૂલ.
તો મિત્રો, હવે દોડતા થઈ ગયા છે. ગાડી પેલા વિડીયો ઉતારી લઈ. બે જાઓ, હાલો પાછી મામા ગાડી ડીવી હામી અંદર મામા જ બેઠો છે હો બધા. મામા ગાડીમાંથી મામાના ભાણિયા ઉતર્યા.
ફૂલ મજા આવે છે ફૂલ મામા ગાડીમાં.
પોણી પોણી.
અડધી
પાણી નહીં હો, ફૂલ.
આપણે રામ પ્યારી જાય બીજા નવા લોકો છે ને. હા, જો મિત્રો, કિલ્લે આવી ગયા છે હવે. હા, એને જોઈ શકો છો તમે કિલ્લાનો વ્યૂ. હવે આપણે જઈ અંદર. અત્યારે ફૂલ પબ્લિક છે અહીંયા. જોવો, ગાડી પાર્ક કરીને હવે આપણે અંદર જઈ. મિત્રો, હવે કિલ્લો તમને છે ને હાલીને બતાવવાના છે. ઓલા પણ તો તમને ગાડીમાં બતાવ્યો, કેમ કે ત્યાં ઉપરથી તમને વ્યૂ બધું બતાવવું હતું. એટલે હવે આમાં તમને ફૂલ હાલીને હવેણ કરવાની જ છે આપણે. તો જોઈ શકો છો તમે વ્યૂ. અહીંયા અમે બધા ભાઈઓ કપડાં હરખા પહેરીને હાલ્યા જઈશ તો પાછળ પબ્લિક હાયલું આવે છે ને એમ છે કે અમે ચારે ચાર ઝૂડવા છે. પાછળ બધા બોલતા આવે છે કે ચારો કે ચાર ઝૂડવા.
એવું બોલ્યા એટલે તું દાંત કાઢ.
હા, ઓલા બેન બોલ્યા. હા મિત્રો, આમે રહી તે જેલ છે. પહેલાના અંગ્રેજોના સમયમાં કાળા પાણીની સજા દેતા.
अच्छा, हमको सिखा रिया है।
જોઈ શકો છો તમે. લે, તમે કાં અહીંયા બેસી ગયા?
અમને એમ એવું છે, થાક લાગી ગયો અમને, ફૂલ થાક લાગ્યો, ફૂલ થાક લાગ્યો છે.
ફૂલ. મિત્રો, આ ફૂલ આવ્યા રાખે છે એ તમારે જાણવું હોય ને તો કમેન્ટમાં એક વખત ફૂલ લખી નાખજો.
તો અમે ઊભા થઈ ગયા છે.
નેક્સ્ટ વિડીયો એના ઉપર બનાવજો.
અને નેક્સ્ટ વિડીયો આપણે ફૂલ ઉપર જ ફૂલ બનાવવાનો છે. હા, જો અહીંયા તોપુનું નિરીક્ષણ તો એમ કરે કે જાણે કે કેમ એન્જિનિયર હોય. તોપું લેવાની છે આપણે?
હા, જો 1 2 3 4, આપણે 4 જણા 4 પડી છે. સોરી, 4 નહીં 5 છે.
તો બોલાવો ખટારો એટલે નાખી દઈ.
અહીંયા તોપનું જો અહીંયા છે, આ ઓલું આ કરવાનું, હલાવવાનું.
बेटा, तुमसे
ક્યાંક ભડાકા થાય અહીંયા.
આપણે તો ગમે ત્યાં ભડાકા જ કરીશ, તને ખબર તો ખરી યાર.
હલો મિત્રો, તો હવે અહીંયાથી નીકળી જઈએ, ટાઈમ પૂરો થઈ ગયો છે. તમને બહુ બતાવી ન શક્યો. અને અહીંયા હવે પછી ફૂલ મોડું થઈ ગયું છે, હવે અંધારું થઈ જાય પેલા હવે આપણે નીકળી જઈએ ઘરે પાછા. બાયુ માણા રાહ જોતા હોય.
बहुत तेज हो रहा है।
તો હવે તમને હું આગળ જઈને પાછો મળું, ત્યાં લગી તમે વિડીયોમાં જોડાયા રહ્યો છો. મિત્રો, અહીંયા ફૂલ ચેકિંગ હાલતું હતું. આપણી ગાડી ચેક થઈ કે માલ બાલ ભરીને કંઈ જાતા બાતા નથી ને. પણ આપણે તો હું નરોવા કુંજરવા હોય, દીવ હું કે ગોવા હું.
अच्छा।
અને આ બધા જો અહીંયા ઊભા રહી ગયા છે, સોડા બોડા પીવાનું, થાકી ગયા છે એ રીતે બધા. મિત્રો, થોડી ઘણી ભૂખ ભૂખ લાગી તો હોલ્ડ કર્યો છે. અને અમારા બધાના વે જો હાવ લંગાઈ ગયા છે. સોહેલભાઈના વે જો, ફરીદભાઈના વે જો. અને અમારી પાસે આવા બધા વિચિત્ર શબ્દો તમને સાંભળતા જ રહેવો. સાંજ પડી ગઈ છે મિત્રો, ડાયરેક્ટ આવી ગયા બહાર જમવા. ફૂલ દાબી બાબીને હવે ડાયરેક્ટ ઘરે જઈને આપણે ખોટાએ જ જવાનું.
એમ.
ફૂલ.
બહુ લોંદરાઈ ગયા.
ફૂલ નોંધરાઈ ગયા.
ફૂલ.
એ તો જો આ બૂટ બૂટ નીકળી ગયા.
ફૂલ? ફૂલ.
હાલત જો, બે હાલત થઈ ગઈ.
કયું ફૂલ?
સ્વીટ બ્યુટીફુલ ગુલાબનું ફૂલ. ફૂલ આવ્યા જ રાખશે હો.
કાંઈ વાંધો નહીં, હાલો આગળ મળીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે જમી કારવી લીધું છે, હવે નીકળી જાય ઘર બાજુ અને આ આપણો વ્લોગ પૂરો થાય છે. મળીએ બીજા ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં, ત્યાં સુધીમાં લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખો.